આવતીકાલે રાજકોટ મ્યુનિસિપલ નવા નાણાકીય બે હજાર પચીસ છવ્વીસ નું અંદાજપત્ર રાજકોટ મહાનગરપાલિકા ની અંદર કાલે અમે લોકો રજૂ કરવાના છીએ અને મંજૂર પણ કરવાના છીએ રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા એકાવન વર્ષથી રાજકોટના રજાજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ રાજકોટ મહાનગરપાલિકામાં કામ કરી રહ્યા છીએ આપણા સૌનું છે આ રાજકોટ મારું એકલાનું નથી આપણું રાજકોટ રંગીલું રાજકોટ નું અંદાજપત્ર આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે લોકો મંજૂર કરવાના છીએ ધ ની કલમ મુજબ આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ બજેટ રજૂ કરવામાં આવશે અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ બાદ કાલે આપવામાં આવશે પરંતુ એક ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે રાજકોટની જનતાને હું જરૂરથી જણાવવા માગું છું મેં જેમ કીધું એમ આપણું શહેર એ રંગીલું શહેર છે અને રાજકોટના નગરજનોના આશીર્વાદથી છેલ્લા એકાવન વર્ષથી ભારતીય જનતા પાર્ટી અહીંયા કામ કરી રહી છે હું ચોક્કસપણે ખાતરી આપું છું કે રાજકોટને એક સારું અને હળવું ફૂલ બજેટ આવતીકાલે અમે લોકો આપવા જઈ રહ્યા છીએ ચાલુ નાણાકીય વર્ષમાં ગઈ સાલ જે બજેટમાં યોજનાઓ હતી એનું ઇમ્પ્લિમેન્ટેશન હાલ પૂરતું હાલે થઈ રહ્યું છે નવા નાણાકીય વર્ષની અંદર રાજકોટમાં ઘણી બધી નવી યોજનાઓ રાજકોટના નગરજનો માટે નવા અંદાજપત્રની અંદર પણ અમે નવી નવી યોજનાઓ લઈ આવ્યા છે એની પણ અમે આવતીકાલે જાહેરાત કરવાના છીએ આપણું રાજકોટ એ ગુજરાત અને ભારતનું એક રંગીલું શહેર તરીકે જ્યારે પ્રસ્થાપિત થયું છે ત્યારે હું જરૂરથી કહેવા માંગુ છું કે રાજકોટનું અંદાજપત્ર રાજકોટના નગરજનો માટે અમે લોકો કાલે મંજૂર કરશું મેં આપને એ જ કીધું છે કે એક ધ જીપીએમસી એકની મર્યાદાઓ હોય છે આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા ચર્ચા કરવામાં આવશે અને નવું અંદાજપત્ર મારા દ્વારા અમે લોકો રાજકોટને અમે લોકો આપવા જઈ રહ્યા છીએ